અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે શનિવારના રોજ 2024 ના વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના 1700 જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા. આ કેસના નિરાકરણ માટે ભારે ધસારો જોવા મળ્યો હતો.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ SD Pandey સાહેબની અધ્યક્ષતા હેઠળ 2024ના વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસ, સમાધાન લાયક ક્રિમિનલ કેસ, દીવાની દાવાઓ, ફોજદારી કેસો તેમજ મેટ્રીમોનિયલ કેસો સાથે ડીજીવીસીએલ અને બેંકો સહિતના વિવિધ કેસો મળી કુલ 1700 જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. લોક અદાલતમાં અંકલેશ્વર બાર એસોસિએશન, કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી. લોક અદાલતની માધ્યમથી નાગરિકોનો સમય, વકીલ ફી તેમજ અન્ય આવવા જવાની ધક્કા પણ બચી જતા હોય છે અને સાથે તાત્કાલિક ન્યાય પણ મળી જતો હોય છે. ઉપરાંત નામદાર કોર્ટ પણ.